તો પોરબંદરના બરડા પંથકની અંદર પણ કમોસમી વરસાદ વરસ્યો. અસહ્ય ગરમી બાદ અહીં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. અહીં પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. પોરબંદરના બરડા પંથકની અંદર પણ કમોસમી વરસાદ થયો છે. પોરબંદરના મોઢવાડા, કિંદરખેડા, બગવદર સહિતના બરડા પંથકના ગામો છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે મગ, તલ સહિતના પાકને નુકસાન. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી, કેટલો વરસાદ છે, કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે?
જી, જાણવા મળતી માહિતી મુજબ પોરબંદર ત્યાંના બગવદર, મોઢવાડા, અડવાણા, કુણવદર, કિંદરખેડા જેવા વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તાર, તેની અંદર અંદાજિત પેલા 6 શરૂઆત 2:30 વાગ્યાની આજુબાજુથી વાદળ થયા વાતાવરણથી થઈ હતી અને ત્યારબાદ તો થોડો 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 ધીમી ધારે વરસાદ ચાલુ થયો હતો અને અંદાજિત થોડો થોડો વરસાદ પડી રહ્યો હતો. ત્યારબાદ જે થોડી ઘણી વરસાદ જેવી આંધી પણ ઉડી હતી અને સિસલી અને સોઢાણા ગામે વીજ પડવાથી 2 વ્યક્તિના મૃત્યુ થયા છે તેવી માહિતી મળી રહી છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.